મેં કંઈક નક્કી કર્યું છે
શું નક્કી કર્યું છે?
કે આજ પછી હું તમારી જોડે ઝઘડીશ નહીં.
સરસ કહેવાય.
કેમ, એનું કારણ નહીં પૂછો?
ના, એનું કારણ પૂછ્યું તો ફરી ઝઘડો કરી દઉં.
તમે તો એમે માંગો જ છો.
કાયમ બીવડાવતી ફરે છે. માથું બહુ દુખે છે, દબાઈ હાલે છે.
નવરી છું તમારા માટે.
મને એવું હતું કે આજે છે ને તને તારા ઘેર લઈ જાઉં અને વળતા પકોડી ખવડાવું.
કેવું લાગે છે? સારું લાગે છે?
માથાને આરામ આપવાની નિંજા ટેકનિક.
તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના.
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એક કઈ ઉપર નહીં.
પાણી લેતી હોય ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. તમારે આવું બધું કરવું હોય ને તો હું મારા ઘેર જતી રહીશ.
એટલે કાયમ કઉ છું ઘેર જતી રે, જતી રે ને, પણ જતી રે જા.
હું ક્યાંય નહીં જઉં અને અહીંયા જ રહીશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
જય, મને 2000 રૂપિયા આપને, મારે ફ્રેન્ડ જોડે શોપિંગ કરવા જવું છે.
શિવાની, આમ પૈસા મગાય?
તું કેમ મગાઈ?
બેસ, તને શીખડાવું કેમ પૈસા મગાય. આપણે પતિ પત્ની છે કે ફોર્માલિટી કારણ આપવાની જરૂર જ નથી.
હા.
જો, શીખ.
કેવી રીતે કે?
શિવાની, હું માર્કેટમાં જાઉં છું, તારા પર્સમાંથી 2000 રૂપિયા લઉં છું, બરાબર? માર્કેટમાંથી લેતા આવ જે જોતી એ વસ્તુ.
ઓકે, હા, તો એમ.
આમ હકથી.
ઓકે.
ફોર્માલિટીની કઈ જરૂર જ નથી.
હા, એવી રીતે આપ.
બરાબર.
ઓકે. જય, મને 2000 રૂપિયા આપતો, મારે માર્કેટમાં જવાનું છે, શોપિંગ કરવા જવાનું છે, આપ.
હા, લઈ લે.
યસ, મળી ગયા. કેટલું ઈઝી હતું યાર, મજા આવી ગઈ.
થઈ ગયું ને?